પિક્ચર જોવા છે. કેટલા વાગ્યાનો શો હે? હે?
10 ને 10 નો શો હતો. હવે પૂરું.
કેટલા વાગ્યા, કેટલા?
11 ને 11:15 થઈ.
આવી ગયો.
11:15, હજી અમે અંદર નથી ગયા. Crystal mall.
આ બધા મારો વાંક ગણે છે આમાં ગાઈસ.
તારો જ છે ગાઈસ.
એ માઈ ગયું, કઠે જવાનું?
ઉપર.
ક્યાંથી જવાય?
અહીંથી.
બોલો.
પિક્ચર જોવા.
ટિકિટ છે?
હા, આવી રે.
તો જ આવ્યો.
ના, તો ઉપર જઈને.
હા, વાલી ગયું.
આ બંધ, પાછળથી આવવાનું હતું આપણે.
આપણે આવા દેખાય એમ નહીં હે ભાઈ.
એમ નહીં, એને એમ થયું કે ઉપર જઈને લે હે એમ.
એ આમાં હરખો વિડીયો ઉતાર.
આમ વયો જાય, ઈ બંધ હોય.
હવે ચાલુ પગ મૂકી એટલે ચાલુ.
હા, વાહ ભાઈ વાહ.
એ મારો વિડીયો હરખો આ એમ. બોલ કે નિંદા.
બોલવા જેવું રહ્યું હું હવે?
આમ તો ફોટો બોટો પાડ્યો હોય ને મસ્તી નો આવે.
હા લે.
મારો પાડવાનો હો ભાઈ. ફોટો.
જાવકમાં આ બધું બંધ થઈ ગયું હોય, પાછળથી ઉતારે.
એવું છે.
અહીંથી ન જવા દે.
આ આમ આમ હરખો બ્લોગ છે. ઉપર દેખો. હા, બસ. હું મસ્તી તો આવું ને.
હા.
તો બસ.
ડોબા, 10:15 નો શો હતો, આ 11:15 થયા.
છે ભાઈ.
વયું જાય આમાં.
કઈ ગયું હોય તો હું કે કરે?
મારા હાથ જલ્દી વાંચી ઉપર રાખ.
હું દોડી નહીં શકું.
થોડુંક થોડુંક થોડુંક.
મારું સમજો તમે.
પુશ કરો, પુશ કરો. ડાયરેક્ટ ઓલી સીડીએ મળી, પુશ કરો.
કા?
દોડીને જાય.
તો દોડ.
અમે બે તો અડી.
છોકરો પડી જાય, નો દોડી શકે.
મારે આમ પકડવું પડે. આવી ગયું. હા, પેલા ફોન તો કર, ટિકિટ તો મંગાવ.
હા.
એ રહ્યો ડોબા, movie ટાઈમ.
ઉપલો નથી.
એ ડોબા, અહીંયા રહ્યું.
લા. અરે રે, આ બાર આવતો ટિકિટ લઈને. એવું હે, હા.
આમાં શું કલર નથી કોઈ. ફોટો હાલશે કે મંગાવી છે?
ટિકિટ.
ઠીક છે.
ચાવી પાકીટ.
એટલી તો રેવા દ્યો, હાવ નથી.
અમે બી ને ખાઈ શકે જોતો નથી.
લ્યો.
હમ ટિકિટ રાખ. બે નંબર.
હાલ ભાઈ હાલ.
હા, બોલ.
બે નંબર શું બે સ્ક્રીન બે.
આઈ રહી.
જગ્યા કઈ છે? સીટ આપણી.
ભૂખ લાગી છે.
હા, આમાં જો ગોલ્ડન કે 1 થી 7.
સીટ કઈ?
1 થી 7.
ઓહો, છે મારા પેગને ઈસી ભાઈ.
ગોલ્ડ એટલે ઉપર ને.
कर दी हिंदुस्तानी।
ઓય, આ તો નીચેથી કાઢ્યું આમ.
ઉપર ચડવાનું.
ઉપરથી જવાનું હતું આપણે. વાંધો.
पर ना मुझे ना फ्लाइट से डर लगता है। हम गाड़ी में नहीं जा सकते?
नहीं, इंडिया से गाड़ी में आया था। हाँ? ड्रम में।
શું થયું પિક્ચર? હે, પિક્ચરમાં શું થયું?
હા હા,
એટલે પીઝા નો
એડવર્ટાઈઝ હાલે છે હજી.
ઇન્ટરવલ પડી ગયું.
હજી જ ચાલુ હવે થાય.
એમ.
ઓલો નંબરિયા પડે
ઇન્ટરવલ ના હતા.
એવું હતું.
લેવા મને હાલ ને જે લેવું હોય.
પણ કયા કયા મને પીઝા એ કેમ?